તો હાલો મિત્રો, સીતારામ બધાયને જાજાથી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? હું એકદમ મજામાં છું અને તમે પણ એકદમ મજામાં હે. તો જો સીટી થાય છે કિચનમાં, તો આજે શું બનાવવાનું છે એ તમને કહું છું, તો બધા કન્ટિન્યુ રીજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જાજે દિવસે પાછો વ્લોગ હું સ્ટાર્ટ કરા, બધા જોઈજો શેઠ સુધી વિડીયા અમારા ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને તમારા ફેમિલીમાં પણ શેર કરજો વિડીયા બધાય. તો આજે બને છે આપણે મુઠિયા ઢોકળા. તો અટાણે શિયાળો ચાલુ છે તો હેને લીલા શાકભાજી ઘણા બધા આવતા હોય બજારમાં, તો આપણે મુઠિયા ઢોકળા બનાવવાના છે આજે. તો ચાલો હું બતાડું તમને શું શું વસ્તુ જોઈએ એમાં, તો કન્ટિન્યુ રીજો બધા મિત્રો. તો જો આમાં નાખ્યું છે આપણે મુઠિયા ઢોકળા બનાવવા માટે, આમાં નાખ્યું છે ગાજર છીણેલું ને ગાજર છીણી નાખ્યું, પછી દૂધી છીણી નાખી, પછી કોબી છીણેલી છે અને વટાણા નાખ્યા છે લીલા. તો આ એક સીટી થાય છે, એ બધું નાખ્યું છે કુકરમાં અને આ હજી બાફવાનું છે, તો પાછું મૂકી દઈશું બાફવા. બે બધું બફાઈ જાય આ એટલે પછી વઘાર કરશું મુઠિયા ઢોકળાનો. તો આપણે કઈ રીતના બને તે કહીશ તમને, તો કન્ટિન્યુ રીજો બધા મિત્રો. ને મેથી પર જો અટાણે લીલા શાકભાજી છે તો આમાં મેથી છે, આ મોરી નાખી છે આપણે, ને લીલા મરચાં ને આ છે ડુંગળી, એ પણ નાખવાની છે એમાં આપણે મુઠિયા ઢોકળામાં. ને આ છે લસણ, લીલું લીલું લસણ, સૂકું લસણ, બે લસણ નાખ્યું છે એમાં, ને આદું નાખ્યું છે, અને કુટેડી નાખ્યું છે મસ્ત મજાનું. ને આ છે લીલી કોથમરી, જોઈ શકો છો, ને લીંબુ, એ બધાયનો આપણે આવી મુઠિયા ઢોકળા બનાવશું મિક્સ કરી બધું ને. તો તમે કન્ટિન્યુ રીજો બધાય મિત્રો. ને હું શું ચાલે છે બધાય મિત્રોને? એકદમ મજામાં, હું પણ છું, તમે એકદમ મજામાં. ને હમણાં તો અમારે બહુ ઠંડી પડે છે જામનગરમાં, કે ભૂક્કા જ કાઢી નાખે એટલી બધી ટાઈટ પડે છે, વાત જ ન પૂછો. તો એ જો કે ઘરમાં તો સ્વેટર મેં હમણાં જ કાઢ્યું હતું કે એવું બધું છે મિત્રો. ને આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કીધું આજે આવી કરી નાખું. હમણાં કેટલાય દિવસે નથી ટાઈમ જ ન મળતો કામના હિસાબે, ને લાઈવ પણ નહોતું અવાતું. હવે રોજ 9:30 વાગે લાઈવ થાશું આપણે, 9:30 વાગે. તો બધા આવજો લાઈવમાં મારી, ને છેટ સુધી બધા જ વિડીયો જોજો બધા મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં હોય એ, ને કોમેન્ટ એ કરજો કેવાક વિડીયા લાગે એ. તો જો આપણે બધું ધોયું, આ બધું હમણાં સાફ સફાઈ હાલતી હતી રૂમની, એટલે બધું દેવું હે. ને આજે મુઠિયા બનાવવાના છે ઢોકળા, તો મેં કીધું હાલો આટલા દીથી બ્લોગ નહોતો ઉતાર્યો, તે આજે બ્લોગ ઉતારી નાખીએ કે શું હાલે છે બધા મિત્રોને, એવું બધું છે. ને કન્ટિન્યુ રહીજો બધા મિત્રો.
નાખ્યો છે આપણે ચણાનો લોટ, ઘઉંનો લોટ અને બાજરાનો લોટ, એ ત્રણેય લોટ નાખ્યા મુઠિયા બનાવવા માટે. ને આ હે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી છે. ને આ જો બધે બાફવા મૂક્યા હતા આપણી, બફાઈ ગયા મસ્ત મજાના, જોઈ શકો છો. એ બધું નાખશું આમાં. કોબી ને કોબી, દૂધી, પછી વટાણા ને ગાજર, એ બધાયનું હે ને બાફી નાખ્યા છે છીણીને મુઠિયામાં.
હા, હાલો એમ.
તો જો આ બધે મિક્સ કર્યો આપણી ને ઓલું નાખશું ડુંગળી ને મેથી,
જો તો આવા ઢોકળા કરીએ તો ઢોકળા તૈયાર થઈ જાય. તો હાલો જમવા આવજો. ચટણી, મીઠું બધું મસાલો નખાઈ ગયો, કોથમીર, ડુંગળી, મેથી,
લીંબુ, ગોળ, મેથી બધું નાખી ને ડુંગળી ને બધું જ
મેથી શાક કરે નીકળું પલાક બોલા.
બધા મસાલા એડ કરી નાખ્યા. હવે મિક્સ કરી નાખશું આપણે. ને હાલો મિત્રો, તો જો આપણે ઢોકળા બની છે મસ્ત મજાના એન્ડ થયા હે કે ન થયા ચેક કરી લઈએ. મસ્ત મજાના ઢોકળા તો જોઈ લઉં હું. હજી થયા નથી, હજી ચડે છે, તો એકદમ ચડવા દેવાના છે ઢોકળાને. જયેશભાઈ શું કહેશો?
હાલો મિત્રો, કેમ છો? લગભગ તો અમારે જેટલી તો ટાઈટ ક્યાંય નહીં પડતી હોય.
અમારે બહુ ટાઈટ પડે હો અહીંયા. ને આ હે લીમડા દાળ, અમારે તાજી તાજી ઉપરથી લીમડા દાળ ભાઈ તોડી આવ્યો છે મસ્ત મજાની. ને ઢોકળા થાય છે તો વઘારમાં નાખી દઉં ને.
આવજો બધા મિત્રો ઢોકળા ખાવા.
તો અત્યારે તો હે ને
આયો મજામાં હશો તમે બધા.
ચટણી બને છે મસ્ત મજાની, તો ચટણી આપણે રેડી કરીએ છીએ ટમેટાની. તો દેખાડું, તમે કન્ટિન્યુ રહીજો. તો જો આ મેં મસ્ત 5 ટમેટા લીધા છે ચટણી બનાવવા માટે, તમારે જેટલા બનાવ્યું એટલા. અને મરચું લીધું છે, આદુ, પછી લસણ, પછી
મરચું, આદુ, લસણ, ધાણા ભાજી,
મીઠું, ગોળ, ધાણા ભાજી એ બધું નાખીને ચટણી, ધાણા જીરા પાવડર, મીઠું ને એ બધું નાખીને ચટણી તૈયાર કરી છે મસ્ત મજાની.
ધાણા જીરા પાવડર.
ને હવે આપણે વઘાર કરશું ચટણીનો. તો ચાલો, જો ચટણી આપણે વઘારવાની છે તો રાઈ નાખવાની છે ફૂટે ત્યાં સુધી. ને આ લીમડો ધોઈ નાખું હું હવે. જો આ
ભાગો બેન ભાગો.
લીમડાના પાન હે, ગેસ ધીમો કરી નાખાય. હવે આ ચટણી મેં મસ્ત બનાવી છે, એને વઘાર કરવાનો છે, તો નાખીશું ટમેટાની ચટણી.
આવી રીતના બનાવવાની છે. બહુ મસ્ત સુગંધ આવે છે, જોઈ શકો છો. તો જો સ્વાદ પ્રમાણે નમક નાખવાનું છે, મીઠું, અને આપણે નાખવાનું થોડું ખાંડ નાખવાનું,
ઘટતું હોય ને ઘણામાં તો નાખવું પડે પાછું.
ખાંડ નાખવાની છે થોડીક. હવે થોડીક જો ચટણી તૈયાર થઈ ગઈ છે ટમાટરની, મસ્ત મજાની સૂપ જેવી થઈ છે. આપણે ટમાટરનું સૂપ અટાણે પીતા હોય એવી. તો તમે આ જ રીતના ઘરે બનાવજો ને આનો હાલ જોઈ લઈએ આપણે ઢોકળાનો શું ચડી ગયા કે નહીં. તો જો આ થઈ ગયા છે આપણા ઢોકળા તૈયાર. ને હવે હે ને આની કટકી કરીને મસ્ત મજાના વઘારી લેશું આપણે ઢોકળા. તો એ જો બધા ખાવા ચટણી ઢોકળા. તો જો એ ઢોકળા હે એ વઘારવાના હે, તો હવે નાના નાના પીસ કરી નાખ્યા આપણે. ને આ હે મેથી મોર નાખી છે પાછી વઘાર કરવા માટે, અને આ છે લીલા મરચાં, ને આ તેલ મૂક્યું છે. હવે રાઈ નાખી દઉં છું વઘાર કરવા હાટું. જો રાઈ નાખી છે વઘાર કરવા માટે, અને લીમડાની દાંડી નાખી દીધી છે ભાઈએ. એમ કે આવી જાય ભાઈ, લીમડો રાઈ ફૂટે એટલે લીમડો નાખી દઈશું આપણે.
અમે લીમડો રાખ્યો જ છે હાથમાં, રાઈ ફૂટી નથી, અમે બકડિયા ઉપર લીમડો નાખ્યો નથી.
ભૂખ લાગી છે તો ફટાફટ થઈ જાય ને મુઠિયા ઢોકળા તો જમવા બેસી જાય.
મુઠિયા ઢોકળા ન કહેવાય બેન, ઢોકળા કહેવાય.
ને આ છે ચટણી ઢોકળા, જો ભૂલી જાઉં, આ ચટણી મસ્ત મજાની બનાવી છે ઢોકળા સાથે ખાવાની. તમે આવજો બધા ઢોકળા ખાવા હો ને. હવે લીમડો હમણાં નાખી દેશી. તો જો હવે ભાઈ લીમડો નાખે છે ને આમ મરચાં નાખી દેવાના, લીલા મરચાં વઘાર કરવા માટે. ને મેથીની તો સુગંધ મસ્ત અત્યારે ઢોકળામાં વઘાર કરવા માટે મેથી ને આ બધું નાખ્યું ને આ નાખી દેશું હવે.
પછી એને હલાવવાનું હે.
ને ઢોકળા આપણે બનાવ્યા છે એમાં બધું નાખ્યું છે મેં. આમાં આપણે દૂધી નાખી છે, કોબીજ નાખી છે છીણેલી, પછી ગાજર નાખ્યું છે, વટાણા નાખ્યા છે, ત્રણ જાતના લોટ ને બધું નાખી ઢોકળા બને. જો ખાંડ નાખી છે સ્વાદ પ્રમાણે, જોઈ શકો છો. લીંબુ તો આપણે આમાં નાખી દીધું હતું બધી ભેગું. લીલી ચટણી નાખી છે આપણે, જોઈ શકો છો. ને લીલી મેથી તો એવી સુગંધ મસ્ત આવે છે. સ્વાદ પ્રમાણે નમક નાખ્યું છે વઘારમાં. આવી રીતના આપણે ઢોકળા મસ્ત મજાના બને છે.
બસ ચાલો હવે.
બની ગયા, હવે આ નાખી દઈશું. હવે ગેસ બંધ કરીને જોઈ શકો છો. તો
તો આ જોઈ શકો મિત્રો, ઢોકળા થઈ ગયા તૈયાર ને હવે હલાવીને.
જો જો ઢોકળા મસ્ત મજાના રેડી થઈ ગયા છે આપણા ને આ ચટણી છે મસ્ત મજાની. તો ભૂખ લાગી છે અમને, ભગવાનને થાળ ધરી દઈએ હવે, પછી અમે જમી લઈએ. તમે આવજો બધા ઢોકળા ખાવા ચટણી સાથે. તો બાય બાય.